ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ, મોઢા ઉપર આંગળી. કમળ ખીલતું હસતે મોઢે, કુહુ કુહુ કોયલ ગાય, ડાળે ડાળે પંખી જાગે, સરવર પાડે નાય. બોલો ક, કમળનો ક. ભાર ઉપાડી ચાલ્યો ખટારો, ચાલ્યો માલની જોડે, રાત દિવસ જોયા વિના રસ્તા ઉપર દોડે. બોલો ખ, ખટારાનો ખ. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, લાડુ લાગે મીઠા, ઉંદર મામા દીઠા. બોલો ગ, ગણપતિનો ગ. ઘર તો મારું કેવું રૂપાળું, ગીતો એના ગાવ, પળ પળ તેને યાદ કરીને મુખથી હું હરખાવ. ઘ, ઘરનો ઘ. ચકલી પેલી ચીચી કરતી અરીસામાં જુએ, ટક ટક કરી ચાંચો મારે, અક્કલ એની ખોવે. ચ, ચકલીનો ચ. છત્રી લઈને ભૈલો ચાલે, ઓઢી લે તો માથે. ગડગડ કરતા વાદળ ગરજ્યા, વીજળી ચમકી માથે. છ છત્રીનો છ, જમરૂખ સાથે દાડમ લાવો, લાવો દ્રાક્ષ ખાટી. અંશભાઈ તો ભણવા બેઠા, હાથમાં રાખી પાટી. જ જમરૂખનો જ, જબલું પહેરી ભૈલો નાનો, ધીમો ધીમો ખસે. ટોમી આવી ગેલ કરે તો મીઠું મીઠું હસે. ઝ ઝબલાનો ઝ, ટપાલીનો ટહુકો એવો લાગે સૌથી મીઠો. મુન્નાભાઈને કાગળ દેતો રસ્તામાં મેં દીઠો. ટ ટપાલીનો ટ, ઠળિયો એવો કોને ભાવે? ભાવે જાંબુ મીઠા. ખાઈ ખાઈને જુઓ અરીસો, કાળા મુખડા દીઠા. ઠ ઠળિયાનો ઠ, ડગલો પે ડગલો પહેરી ડોસો નાચે, નાચે ભગલો ભાઈ. અગલો નાચે બગલો નાચે, નાચે જગલો જોઈ. ડ ડગલાનો ડ, ઢગલો કરી માનું બેઠી, રમકડાથી રમતી, રમતા રમતા સામે જોતી, મમ્મીને એ ગમતી. ઢ ઢગલાનો ઢ. ફેણ ચડાવી બેઠો બેઠો, કાળો સાપ ડોલે, ઝાડ નીચે હરણ બેઠું, ભોલો ઘુઘુ બોલે. અણ ફેણનો અણ. તલવાર લીધી નાટક કરવા, ઢાલ રાખી હાથે, આમ તેમ વીંઝવા લાગ્યા, સાફો પહેરી માથે. ત તલવારનો ત. થડની ડાળે ભગલો બેઠો, પકડીને એ હિંચકે, ધડાક દઈને ડાળી તૂટી, ગબડી પડ્યો નીચે. થ થડનો થ. દડો રૂપાળો કેવો મારો, દડુક દડુક દોડે, ઊંચે ઉછાળી ફેંકું તોયે, આકાશે જઈ અડે. દ દડાનો દ. ધજા અમારી રાતી પીળી, જેને કેવી ફરફર થાય, ઊંચે ઊંચે આભ ચડીને, વાદળમાં લહેરાય. The ધજાનો the.